Hello guys, good good morning તો ના કહેવાય, કારણ કે ખરો બપોર થઈ ગયો છે. હર હર મહાદેવ. એકચ્યુઅલી સવારે અમે ગામડે હતા, સાસરીમાં, અને ત્યાં આગળ મોબાઈલમાં અથર્વે મોબાઈલ લીધો અને ભમ થઈ ગયો છે મોબાઈલ, એટલે બધો સવારનો વિડીયો ને બધું રાતનો વિડીયો બધું એમાં છે. જો બેકઅપ મળે તો બરાબર છે, ના મળે તો અત્યારથી બ્લોગ ચાલુ કરી રહ્યા છે અમે. નીકળી ગયા છે સાસરીથી હવે ઘરે જવા માટે ગાંધીનગર, અને પૂરજોશમાં બધાએ મોજ કરી છે. રાત્રે મચ્છર બહુ કરડ્યા પણ મજા આવી. ગાડીમાં તો અત્યારે જો છોટે મિયા સૂઈ ગયા છે, બડે મિયા સૂઈ ગયા છે અને આપણે નીકળી ગયા છે બેક ટુ હોમ, અમદાવાદનો એસજી હાઈવે. રવિવારનો ટાઈમ છે, બપોરનો ટાઈમ છે, એટલો બધો ટ્રાફિક છે ને, એટલે ફટાફટ ઘરે પહોંચી જઈશું આપણે. ઘરે જઈને મળીએ, જોઈએ મોબાઈલમાં શું થાય છે હવે આપણા. ફાઇનલી ગાઈઝ ઘરે આવી ગયા છે. બડે મિયા ઉઠી ગયા છે ને છોટે મિયા તો અભી સો રહે હે. ઊભા કરો ભાઈ એને હેડો. Hi guys, hello guys, એ ગાઈઝ, અથર્વ, ચલો ઉતરો ત્યારે હેડો.
બધું પાણી બાટલો ને બધું.
ટકલુ બોસ એ તો સો ગયા લડકા. હીરો એ બડે મિયા. જેવા અંદર ઘરમાં જઈશું ને એવું પેલી કાબર આપણી તૂટી પડશે. હેલો ગાઈઝ, હેલો ગાઈઝ કરી દઈએ. ચલો જોઈએ એનું રિએક્શન કેવું છે. હેલો ગાઈઝ, સુઈ ગઈ છે. હેલો ગાઈઝ, હેલો ગાઈઝ વાળી બેબી અમારે સુઈ ગઈ છે અત્યારે તો. તકીયો લઈ લે, એનો ઊંઘાડ દો. તો સાડા પાંચ વાગે છે, સાડા પાંચ વાગે અમે આવી ગયા છીએ. સોરી, સાડા ચાર. ઊંઘ મને પણ આવી ગઈ લાગે છે, ઊંઘમાં બોલું છું હું. પેલા ભાઈ થોડી ધીમી ધારે પંખો કરો. શું બનાવીએ બાજુ? શું બનાવી બેટા એ બાજુ?
શું બનાવ્યું કઈ બધું ભૈયાએ? શું બનાવ્યું છે?
મામા દીકરા બોલતો, ભૈયા શું બનાવ્યું છે?
હા, અમારો ડેન્જર માણસ જો એ પગ વડે શું કરી રહ્યો છે, કાંડ કરી છે, કાંડ માસ્ટર.
અને આ ટીવી કોણે તોડી હતી બેટા? આ ટીવી કોણે તોડી હતી? અથર્વાએ તોડી હતી?
તા કઈ તોડી? કાવ્ય તોડી?
જૂઠું નહીં બોલવાનું.
બાપરી, કાવ્ય તો કા
અથર્વાએ તોડી, કાવ્યા તોડી નહીં.
કાવ્ય તો અડીએ નહીં.
અને પેલું કોણે બનાવ્યું?
ભૈયાએ બનાવ્યું કે અથર્વાએ બનાવ્યું?
તું ક્યાં જઈને આવ્યો? મામાને ઘરે ગયો તો ક્યાં ગયો તો?
બાન કીધું મામાને ઘરે જઈને આવ્યો કીધું બાના. હમ બે બે મામાઓને ઘેર જઈને આવ્યું કીધું.
ભાઈ, અહીંયા બની રહ્યું છે પાલક બટેકાનું શાક.
રોજ જૈની મામાના, મોન્ટુ મામા.
ગ્રીન ગ્રીન પાલક અને બટેકાનું.
પાલક પાલક તો કરો છો
હા, શું રહ્યું બેટા? શું આ તારે દડીને બેટ ક્યાં છે? આપણે દડી બેટ તો તું હમણાંથી રમતો જ નથી. લાવ, આપણે દડી બેટ રમીએ. તો ગાઈઝ, જો આ ભાઈએ નુકસાન કર્યું છે,
એવું થોડું હાલે મંદિર જા.
છૂટું રિમોટ માર્યું તે કાણું પડી ગયું. આપણા ફર્નિચર છે ને પીવીસીનું ફર્નિચર છે, તે છૂટો ઘા કર્યો રિમોટનો, એટલે આ તોડી નાખ્યું છે આ ભાઈએ.
આ માહીનું.
અને અમે ના કીધું કે આ માણસ છે ને ફક્ત કાંડ કરવા વાળો જ માણસ છે. કોણે તોડ્યું આ? કોણે તોડ્યું?
નામ જ છોકરો
કેમ તોડ્યું?
તી તોરી કરે તોરી માં છોકરા કરે તોરી બેટા, કરે તોરી કે છે, કરે તોરી બેટા, કરજે કરે તોરી, કરે તોરી બેટા, કરે તોરી, કરે તોરી બેટા.
હા, ઓય, આ બધું તો કેમ તોડ્યું? કેમ તોડ્યું? કેમ તોડ્યું? કેમ તોડી દે?
હાલે બંધ બંધ થઈ જા, હા બંધ થઈ જા, બંધ થઈ જા, આ બંધ થઈ બંધ થઈ જા, બંધ થઈ જાય.
હવે મારીશ? હવે એ રીતના છૂટું રિમોટ મારીશ? છૂટું રિમોટ મારીશ હવે?
આમ કરી ફેંકે તો આમ કરે.
હાલે આ બંધ થઈ જાય.
શું કરસ તું ત્યાં બેઠો બેઠો?
વન
અથર્વ શું કરે છે?
વન કે વન બોલે, વન બોલ, વન બોલજે, વન
કાઉન્ટ કર દો.
હમ
પછી
સિક્સ સેવન eight nine nine ten one.
પછી
તાર લે બધા હાથમાં હાથમાં લઈને કર, હાથમાં લઈને કર. One two three four five six.
આ ભાઈ અડધી રાત્રે જો કેવું રમે છે. આ તકિયા લઈ લે ને તો બૂમો પડશે. લે, આ બધું હું લઈ લઉં, લઈ લઉં બધું? ના ના, લાય લઈ લઉં. હા, એને ઘર બનાવ્યું છે એનું.
મારે તો ઊંઘવાનું પછી મને ઊંઘ આવી છે.
ઓકે, ચલો કાવ્ય, બાય, ગુડ નાઇટ. પણ આ બાજુ જોઈને બોલ ને, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
Good night, Jai Shri Krishna.
લે કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
શકરપારા કરો.
શેર કરો.
શકરપારા કરો.
સબસ્ક્રાઇબ કરો.
Okay, good night.
Good night.
Good night.
જય અંબે.
જેમ બે.